અને હરિકુંજ સોસાયટી વિભાગ બીજો ત્યાં આમનું રહેવાનું છે અમે પણ સાથે રહીએ છીએ એમના પાડોશી છીએ અમે એક જ સોસાયટીમાં રહીએ છીએ અને બોમ્બે નોકરી કરતા શૈલેષભાઈ ત્યાંથી એ લોકો ફરવા ગયેલા જમ્મુ કાશ્મીર અને આવી દુઃખદ ઘટના બની છે જાણવા એવું મળ્યું છે કે ભાઈ આતંકવાદી હુમલામાં એમને જરાક ગોળી વાગી ગઈ છે એવું બને દુઃખદ ઘટના બની છે એમના પરિવારમાં તો અત્યારે કોઈ અહીંયા નથી રહેતું એમના પરિવારમાં એના પપ્પા છે એના મમ્મી બે વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા છે અને અત્યારે તો મકાન આખું ભાડે આપેલું છે અને હિંમતભાઈ જે એના પપ્પા છે એ દુફણિયા રહે છે દામનગર તાલુકો જિલ્લો અમરેલી સૌરાષ્ટ્રમાં રહે છે એ